સાવરકુંડલા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણની પેટા ચૂંટણી માટે ભાજપના ઉમેદવાર તરીકે યુવા, શિક્ષિત અને સરળ સ્વભાવ ધરાવનાર એડવોકેટ ગૌતમ સાવજે ભાજપમાંથી ઉમેદવારી ફોર્મ ભર્યું. સ્વર્ગીય જયસુખભાઈ નાકરાણીના સેવાકીય કાર્યને આગળ વધારવા યુવા એડવોકેટ ગૌતમ સાવજ મેદાને. સાવરકુંડલા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણની પેટા ચૂંટણી માટે પ્રદેશ ભાજપના મેન્ડેટ પર અમરેલી જિલ્લા ભાજપ શહેર અને સંગઠન દ્વારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે એડવોકેટ ગૌતમ સાવજે ફોર્મ ભર્યું. સાવરકુંડલાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાની આગેવાનીમાં બહોળી સંખ્યામાં હોદ્દેદારો, કાર્યકર્તાઓ, સમર્થકો અને નગરપાલિકા સદસ્યો સાથે મામલતદાર કચેરી ખાતે ફોર્મ ભરવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાએ જણાવ્યું કે યુવા એડવોકેટ ગૌતમ સાવજ શિક્ષિત અને સરળ સ્વભાવ અને સારું વ્યક્તિત્વ ધરાવે છે. તેઓ વોર્ડ નંબર ત્રણના વિકાસ માટે સમર્પિત છે અને મને વિશ્વાસ છે કે તેઓ આ પેટા ચૂંટણીમાં વિજય થશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ભાજપ હંમેશા વિકાસનું રાજકારણ કરે છે અને સાવરકુંડલા શહેરના વિકાસ માટે કટિબદ્ધ છે. એડવોકેટ ગૌતમ સાવજે ફોર્મ ભર્યા બાદ જણાવ્યું કે સ્વર્ગીય જયસુખભાઈ નાકરાણીના સેવાકીય કાર્યથી કોઈ અજાણ નથી. તેમના સેવાકીય કાર્યને આગળ વધારવા અને વોર્ડના લોકોના નાના મોટા પ્રશ્નો ઉકેલવા લાવવા માટે ભારતીય જનતા પાર્ટીએ મારા પર વિશ્વાસ મૂકી અને મને ઉમેદવાર બનાવ્યો છે. મારા વોર્ડ નંબર ત્રણના લોકોનો વિશ્વાસ અને સાથ સહકારથી જયસુખભાઈ નાકરાણીની સેવાકીય કાર્યપદ્ધતિને આગળ વધારવા અને લોકોની અપેક્ષાઓ પર ખરો ઉતારવાનો પ્રયાસ કરીશ અને વોર્ડના વિકાસ માટે સતત કાર્ય કરીશ. તેમણે વધુમાં જણાવ્યું કે તેઓ શહેરના વિકાસ માટે નવી યોજના લાવશે અને લોકોને વધુ સારી સુવિધાઓ મળી રહે તે માટે પ્રયત્ન કરશે. ફોર્મ ભરવાના કાર્યક્રમમાં શહેરના હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. સમગ્ર વાતાવરણ ઉત્સાહપૂર્ણ રહ્યું અને કાર્યકર્તાઓએ ભાજપના ઉમેદવારની જીત માટે સૂત્રોચ્ચાર કર્યા હતા. આ પેટા ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર જોવા મળશે, ત્યારે હાલ વોર્ડ નંબર ત્રણના લોકોનો ભાજપના શિક્ષિત ઉમેદવારની પસંદગીથી લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
જય શ્રી રામ. સાવરકુંડલા વોર્ડ નંબર ત્રણની આજની આપણી આ પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તરફથી મારા ભત્રીજા ગૌતમભાઈ વિનુભાઈ સાવજની પસંદગી કરવામાં આવી તે પહેલાં તો સર્વપ્રથમ પાર્ટીનો આભાર માનું છું. સાથોસાથ આ ખાલી સીટ પડી છે જયસુખભાઈ નનુભાઈ નાકરાણી દ્વારા, જેઓનું અકાળે અવસાન થતાં આ સીટ ખાલી પડી છે. જયસુખભાઈ દ્વારા જે પ્રકારે આ વિસ્તારની અંદર કામો કરવામાં આવ્યા છે તે કામો એ જ વેગવંતા કરવા માટે અમારો પ્રયત્ન રહેશે. આજની આ ચૂંટણીની ફોર્મ કરી ભરવાની પ્રક્રિયામાં જે પ્રકારે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, હોદ્દેદારો, મહિલાઓ ઉપસ્થિત થયા તે બદલ પાર્ટીના તમામ લોકોનો દિલથી આભાર માનું છું. આવી જ રીતે આગામી ચૂંટણી પ્રક્રિયામાં આપનો સાથ અને સહકાર મળતો રહે તેવી આપ પાસે અપેક્ષા. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.